મૃત્યુ પછી 24 કલાક પછી આત્મા પોતાના ઘરે કેમ પાછો ફરે છે? મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ મૃત્યુ પામે છે ત્યારે તેનો આત્મા 24 કલાક પછી પોતાના ઘરે પાછો આવે છે. મિત્રો, મૃત્યુ એક એવું સત્ય છે કે કોઈ પણ વ્યક્તિ છટકી શકતું નથી અને તેને ટાળી શકતો નથી. જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેનો આત્મા ભૌતિક શરીર છોડીને સૂક્ષ્મ સ્વરૂપમાં તે સ્થાન પર ફરે છે જ્યાં તેણે તેના જીવનનો છેલ્લો સમય વિતાવ્યો હતો, જ્યાં તેનો આત્મા શરીર છોડીને ગયો હતો, કારણ કે તે સાંસારિક આસક્તિમાં ફસાઈ ગયો હતો. મિત્રો, તેને ખ્યાલ નથી હોતો કે તેણે ભૌતિક શરીર આ દુનિયામાંથી છોડી દીધું છે. આત્મા તેના પ્રિયજનોના આસક્તિથી ત્રાસવા લાગે છે. તેનો પરિવાર તેના મનને તેમની તરફ આકર્ષિત કરતો રહે છે. મિત્રો, આત્મા ફરીથી તેના શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે. તેને ખ્યાલ નથી હોતો કે તે આ દુનિયા છોડી ગયો છે. આ દુનિયા છોડીને જવું તેના માટે ખૂબ જ પીડાદાયક છે. મિત્રો, પછી યમદૂત અથવા દેવદૂત તેના કાર્યો અનુસાર તેના આત્માને લેવા આવે છે. આત્માને 24 કલાકની અંદર યમરાજ સમક્ષ રજૂ કરવામાં આવે છે, જ્યાં ચિત્રગુપ્ત તેના કાર્યોનો હિસાબ રાખે છે. હિસાબ કર્યા પછી યમદૂત 24 કલાક પછી આત્માને ફરીથી પૃથ્વી પર છોડી દે છે, જ્યાં તેના પરિવારના સભ્યો તેને બોલાવતા રહે છે. આત્માના કર્મો અનુસાર આ યાત્રા ખૂબ જ પીડાદાયક અને અથવા પ્રેરણાદાયક છે. મિત્રો, હિન્દુ ધર્મમાં 18 મહાપુરાણનું એક ગરુડ પુરાણ માનવ જન્મથી મૃત્યુ સુધી આત્માને લગતી બધી બાબતો વિશે વિગતવાર માહિતી આપે છે. તો ચાલો ગરુડ પુરાણની તે માહિતીપ્રદ પ્રસ્તુતિ શરૂ કરીએ કે વ્યક્તિની આત્મા તેના મૃત્યુને 24 કલાક પછી તેના ઘરે કેમ પાછી ફરે છે. નમસ્તે મિત્રો, અમારી ચેનલ નાટક મંડળમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગરુડ પુરાણની આ માહિતીપ્રદ પ્રસ્તુતિ ખોવાઈ જાય તે પહેલાં અમે તમને જણાવી દઈએ કે આ વિડીયોને અડધા મનથી જોવાની ભૂલ ન કરો, કારણ કે આ ગરુડ પુરાણની એક રહસ્યમય પ્રસ્તુતિ છે. તેને સાંભળ્યા પછી તમારા જીવન સાથે સંકળાયેલ મૃત્યુ, લોભ, ક્રોધ અને આસક્તિનો તમામ ભય સમાપ્ત થઈ જશે. મિત્રો, ગરુડ પુરાણમાં શ્રીકૃષ્ણએ કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિએ ગરુડ પુરાણની વાતો અડધા મનથી ન સાંભળવી જોઈએ, કારણ કે અડધા મનનું જ્ઞાન હંમેશા ઝેર જેવું હોય છે. એટલા માટે મિત્રો, તમને વિનંતી છે કે તમે આ વિડીયોને સ્કીપ કરી વિના જોવો જોઈએ.
અંત સુધી જુઓ અને આ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરો. આનાથી તમારા જીવન સાથે જોડાયેલા બધા દુઃખોનો અંત આવશે અને જીવનમાં ખુશ રહેશો. મિત્રો, ચાલો મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈનું મૃત્યુ થાય છે ત્યારે સૂક્ષ્મ આત્મા તેના ભૌતિક શરીરને છોડી દે છે. 24 કલાકની અંદર તે ફરીથી તેના પરિવારમાં પાછો આવે છે, કારણ કે તે સૂક્ષ્મ આત્મા તેના પરિવાર અને સાંસારિક આસક્તિના બંધનમાં ફસાયેલ રહે છે. તે આત્મા 10 દિવસ સુધી તેના પરિવાર સાથે ભટકતો રહે છે. મિત્રો, તે આત્મા ત્યારે જ સંતુષ્ટ થાય છે જ્યારે પરિવારના સભ્યો તેના ધાર્મિક વિધિઓ કરે છે અને તેની રવિ કરે છે. પછી તે આ દુનિયા છોડીને તેની નવી યાત્રા માટે નીકળે છે. મિત્રો, ગરુડ પુરાણમાં હિન્દુ ધર્મનો એક એવો ગ્રંથ છે જે આપણને જન્મથી મૃત્યુ સુધીની બધી બાબતો વિશે શીખવે છે કે મનુષ્યને તેનું વર્તમાન જીવન કેવી રીતે જીવવું જોઈએ. મિત્રો, આજે આપણે એક વાર્તા દ્વારા જાણીશું કે મૃત્યુના 24 કલાક પછી આત્મા તેના ઘરે કેમ પાછો ફરે છે, તેની પાછળ શું આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે. સ્કંદ પુરાણ દ્વારા કહેવામાં આવેલું ગરુડ પુરાણ, જે વિશ્વના સર્જનહાર બ્રહ્માએ પોતે નારદ ઋષિને કહ્યું હતું. આજે આપણે એ જ ભાવાત્મક વાર્તા જાણીશું. મિત્રો, એક સમયે બ્રહ્મલોકમાં સૃષ્ટિના સર્જનહાર બ્રહ્માજી ધ્યાનમગ્ન પોતાના આસન પર બેઠા હતા. ત્યારે તેમના શાળા શ્રી નારદ નારાયણનો જાપ કરતા ત્યાં પહોંચ્યા. તેમણે આદરપૂર્વક પ્રણામ કરીને કહ્યું, સૃષ્ટિના સર્જનહાર બ્રહ્મદેવ, મારા મનમાં એક પ્રશ્ન છે જે મને ખૂબ જ પરેશાન કરી રહ્યો છે. શું તમે મારા પ્રશ્નનો જવાબ આપશો? હે ભગવાન, દરેક જીવનનું જીવન અને મૃત્યુ, આત્માના સર્જન કરવું અને આત્મા પૂર્ણ જન્મ આપવો, બધું તમારા હાથમાં છે. હે ભગવાન, હું જાણવા માંગુ છું કે જ્યારે કોઈ મૃત્યુ પામે છે ત્યારે મૃત્યુના 24 કલાક પછી આત્મા તેના પરિવારમાં કેમ પાછો ફરે છે? શું તે તેના પ્રિયજનોને યાદ કરવાનું શરૂ કરે છે કે તે કુદરતનો કોઈ નિયમ છે? પછી બ્રહ્મદેવ નારદની વાત સાંભળીને હસીને કહ્યું, હે ભાઈ શ્રી નારદ, તમારો આ પ્રશ્ન દરેક માનવી માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને નિર્ણાયક છે. તેના જન્મ, મૃત્યુ અને તે પુનર્જન્મ પર આધારિત છે. પછી બ્રહ્મદેવે કહ્યું, હે નારદ, હું તમને એક વાર્તા કહીશ જે ફક્ત તમારા પ્રશ્નનો જવાબ જ નહીં આપે, પણ દરેક માનવી માટે ચેતવણી અને પ્રેરણા પણ હશે જે પોતાના મૃત્યુને સત્ય સમજી શકતો નથી. તમારી આ વાર્તા અંત સુધી સંપૂર્ણ ધ્યાનથી સાંભળવી જોઈએ.
બ્રહ્મદેવે કહ્યું, હે નારદ, આ ગરુડ પુરાણની ભાવાત્મક વાર્તા છે. જે કોઈ આ વાર્તાને અર્ધ મનથી સાંભળવાની ભૂલ કરે છે તે તેનું અજ્ઞાન છે, કારણ કે અર્ધ મનનું જ્ઞાન હંમેશા ઝેર જેવું હોય છે. કળયુગથી ભરેલી આ દુનિયામાં જે વ્યક્તિ આ વાર્તાને અંત સુધી સંપૂર્ણ ધ્યાનથી સાંભળશે અને તેને સમજશે, તેના જીવનમાં લોભ, ક્રોધ, આસક્તિ, આ દુનિયા સમાપ્ત થઈ જશે. આ દુનિયા ફક્ત ભ્રમનું ઝાળું છે. આ દુનિયામાં જે કંઈ થાય છે તે પ્રકૃતિનું પરિણામ છે. પછી નારદે કહ્યું, હે ભગવાન, હું તે વાર્તા અંત સુધી સંપૂર્ણ ધ્યાનથી સાંભળીશ અને તેને સમજે. તમારે ખાતરી કરવી જોઈએ અને તે વાર્તા સાંભળવી જોઈએ. પછી બ્રહ્મદેવ તે વાર્તા સંભળાવે છે. પછી બ્રહ્મદેવે કહ્યું, હે નારદ, પ્રાચીન સમયમાં એક રાજા રહેતો હતો જેનું નામ ધર્મપાલ હતું. તે ખૂબ જ ન્યાયી હતો અને પોતાના લોકો પ્રત્યે જવાબદાર હતો. તે ધર્મ પ્રમાણે પોતાના રાજ્યનું શાસન કરતો હતો. તે હંમેશા પુણ્ય કાર્યોમાં વ્યસ્ત રહેતો હતો. પરંતુ એક દિવસ અચાનક તેનું મૃત્યુ થયું. રાજાના મૃત્યુની વાત સાંભળીને આખો પરિવાર અને રાજ્યના લોકો શોકમાં ડૂબી ગયા. મિત્ર, રાજાના મૃત્યુ પછી તરત જ તેનો આત્મા નશ્વર શરીર છોડીને બહાર નીકળી જાય છે. પછી બ્રહ્મદેવે કહ્યું, હે નારદ, જ્યારે કોઈ મૃત્યુ પામે છે ત્યારે તેનો આત્મા શરીર છોડી દે છે, પરંતુ તે ભૌતિક જગતના બંધનોમાંથી મુક્ત થઈ શકતો નથી. તે ભ્રમ અને સાંસારિક આસક્તિની દુનિયામાં ફસાયેલ રહે છે. સાંસારિક આસક્તિને કારણે તે તેના પરિવાર અને પ્રિયજનોની આસપાસ ફરતો રહે છે. રાજા ધર્મપાલના મૃત્યુ પછી તેનો આત્મા શરીર છોડી દે છે, પરંતુ ઘરના દરેક દ્રશ્યને સૂક્ષ્મ સ્વરૂપમાં જોતો રહે છે જે તેના પરિવારના સભ્યો તેના માટે કરે છે. તેના પરિવારને રડતા અને બૂમો પાડતા જોઈને આત્મા તેને રોકવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે પછી કોઈ સાંભળી શકતું નથી. રાજાના આત્માએ વિચાર્યું કે મારો પરિવાર કેમ સમજી શકતો નથી કે આ દુનિયા ક્ષણિક છે, આ દુનિયા ભ્રમનો ખેલ છે અને મારે આમાંથી મુક્ત થવું છે. પરંતુ રાજાના આત્માના પરિવારના સભ્યો તેને પોતાની તરફ ખેંચી રહ્યા હતા. મિત્રો, ત્યારે ભગવાન બ્રહ્માએ કહ્યું, હે નારદ, મૃત્યુના 24 કલાક પછી આત્માને તેના ઘરે પાછું ફરવું પડે છે, કારણ કે તેના સાંસારિક પરિવારના આસક્તિમાં ફસાયેલ રહે છે. તેનો આત્મા તેના પરિવારને પૂર્ણ કરતો રહે છે, જે મોક્ષ પ્રાપ્ત કરવામાં અવરોધ ઊભો કરે છે.
તે પોતાને રોકી શકતો નથી. મૃત્યુના 24 કલાક પછી જ્યારે રાજાનો આત્મા તેના પરિવારમાં આવે છે, ત્યારે તે જુએ છે કે તેનો પરિવાર, તેની પત્ની આંસુઓથી ભરેલી છે. તેની પત્ની તેને વારંવાર કહી રહી છે, હે રાજા, તમે અમને કેમ છોડી દીધા? આપનું શું થશે? તેના પુત્રો તેની માતાને કહે છે, માતા પિતા કેમ બોલતા નથી? કેમ ઉઠતા નથી? પિતા અમને કેમ છોડી ગયા? ત્યારે ક્યારે પાછા નહીં આવે? આ જોઈને રાજાનો આત્મા ખૂબ જ ભાવુક થઈ જાય છે. તે વિચારે છે કે કાશ આપણે તેને સમજાવી શકીએ કે શરીર નશ્વર છે, આ દુનિયા પરિવર્તનનો ખેલ છે, આ આત્મા અમર છે. તે એક શરીર છોડીને બીજા શરીરમાં પ્રવેશ કરે છે. મિત્રો, ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, આ દ્રશ્ય આત્મા માટે ખૂબ જ પીડાદાયક છે. રાજાના આત્માએ વિચાર્યું, શું હું એટલો નબળો હતો કે મેં મારા પરિવારને આ સ્થિતિમાં છોડીને ચાલ્યો ગયો? શું આ બધું મારા જવાથી ખતમ થઈ જશે? મૃત્યુના 24 કલાક પછી જ્યારે રાજાનો આત્મા તેના ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે તે તેના ઘરના દરેક સ્થળ ફરે છે જ્યાં તે તેના બાળકોને ખવડાવતો હતો, જ્યાં તે તેના રાજમહેલમાં સિંહાસન પર બેસીને તેની પ્રજાનો ન્યાય કરતો હતો, તે ક્ષણ જ્યાં તેની રાણી અને બાળક સાથે દરેક સુખ દુઃખ વિતાવતો હતો. તે દરેક વસ્તુને પોતાની તરફ ખેંચી રહ્યો હતો. રાજાનો આત્મા વારંવાર રાણી અને તેના પુત્રને તેની હાજરીનો અહેસાસ કરાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તે રાણી પાસે ગયો અને ધીમેથી કહ્યું, હે પ્રિય, હું તમારી સાથે છું. તમારો વિલાપ મને નબળો પાડી રહ્યો છે. કૃપા કરીને મને આ દુનિયામાંથી મુક્તિ આપો. પરંતુ રાણી તેનો અવાજ સાંભળી શકતી નથી. તેણીએ તેના પુત્રના માથા પર હાથ મૂકીને કહ્યું, હે પુત્ર, આ દુનિયા એક યાત્રા છે. દરેક આત્માએ તેને છોડીને આગળ વધવું પડશે. તું મારા વિના પણ મજબૂત બની શકે છે. પરંતુ તેનો પુત્ર તેનો અવાજ સાંભળી શક્યો નહીં. પછી આત્માએ નિરાશામાં તેના પરિવાર તરફ જોયું અને કહ્યું, શું તે મારો લગાવ છે જે મને સાંસારિક ઈચ્છામાંથી બાંધી રહ્યો છે, કે તેમના આંસુ જે મને રડાવી રહ્યા છે અને બોલાવી રહ્યા છે? નારદ હવે સમજી ગયા કે મૃત્યુના 24 કલાક પછી આત્મા. પછી નારદ ભગવાન બ્રહ્માને પ્રણામ કર્યા અને તરત જ રાજાના મહેલમાં પહોંચ્યા, જ્યાં તેમનો મૃતદેહ રાખવામાં આવ્યો હતો અને તેમનો આત્મા ફરતો હતો. નારદ ત્યાં પહોંચ્યા પછી વાતાવરણ શુદ્ધ અને પવિત્ર થઈ ગયું. તેમણે રાજાને આત્માને સૂક્ષ્મ સ્વરૂપમાં જોયો અને કહ્યું, હે રાજા, તમારી આસક્તિ એ તમારો સૌથી મોટો અવરોધ છે જે તમને મુક્તિ અપાવી શકે છે. હે રાજા, આ જગત કર્મોનું ચક્ર છે. તમારું શરીર આ નશ્વર જગતનો ભાગ નથી. તમારા આત્માએ આ આસક્તિ છોડીને તેમાંથી આગળ વધવું પડશે, પરંતુ તમારા પ્રિયજનોની આસક્તિ તમને તેમના કાર્યથી રોકી રહી છે. પછી નારદે રાજાના પરિવારને સમજાવવા માટે પોતાની વીણા ઉપાડી અને ગરુડ પુરાણના શ્લોકો સમજાવવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું, હે રાજા, આત્મા અમર છે, તે મરતો નથી, તેનો અંત છે. આ મનુષ્યના મૃત્યુ પછી આત્માની યાત્રા છે. આ દુનિયામાં જે કોઈ જન્મે છે તેને એક યા બીજે દિવસે નરકમાં જવું પડે છે. મૃત્યુ ફક્ત એક નાટક છે. મુક્તિ મેળવવા માટે આત્માની પ્રક્રિયા છે. નારદની વાત સાંભળીને રાણી અને રાજાના પુત્ર શાંત થયા. નારદે રાણીને સમજાવ્યું, રાજન, તારું દુઃખ રાજાની આત્માને ખલેલ પહોંચાડી રહ્યું છે. જો તું ખરેખર તેને પ્રેમ કરે છે તો તારે ભગવાનને તેની મુક્તિ માટે પ્રાર્થના કરવી જોઈએ. તારો આસક્તિ આત્માને પોતાની તરફ ખેંચી રહી છે, જ્યાં તેનો મુક્તિ પ્રાપ્ત કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. નારદ મુનિના શબ્દો સાંભળ્યા પછી ધર્મપાલ આત્માને કહ્યું, હે રાજા, હું હવે સમજી ગયો છું કે આ દુનિયા પરિવર્તનનો ખેલ છે. મૃત્યુ ફક્ત એક સાંસારિક નાટક છે. મારા આત્માનો હેતુ આ આસક્તિમાંથી મુક્ત થઈને ભગવાન તરફ આગળ વધવાનો છે, જેથી મને મુક્તિ પ્રાપ્ત કરવામાં કોઈ અવરોધ ન આવે. પરંતુ અરસી મારા પ્રિયજનોના આંસુ મને મુક્તિ પ્રાપ્ત કરવા રોકી રહ્યા છે. શું હું હવે ક્યારેય મારા પરિવારને જોઈ શકીશ? મિત્ર, પછી નારદ મુનિ હસતા હસતા કહ્યું, હે રાજા, તમે તમારા જીવનમાં જે પ્રેમ અને આદર મેળવ્યા છે તે હંમેશા આ દુનિયામાં તમારા પરિવાર સાથે રહેશે. તમે તેમને સૂક્ષ્મ રીતે જોઈ શકો છો, પરંતુ હવે તમે તમારી યાત્રા શરૂ કરવી પડશે. રાજાના આત્માએ છેલ્લી વાર તેના પરિવારને જોયા. તેણે રાણી અને પુત્રના માથા પર હાથ મૂકવાની કોશિશ કરી, પરંતુ આત્માએ કહ્યું, તમારા આંસુઓ મને રોકે છે. તમારા આત્માની શાંતિ માટે નારદ બોલ્યા, હે આત્મા, હવે તું સંસાર અને ભૌતિક આસક્તિ છોડી દે. તમે તમારા મોક્ષની યાત્રા માટે નીકળ્યા છો. હવે તમારે સંસારની આસક્તિ છોડી દો અને કહ્યું કે મને આ સંસારના બંધનમાંથી મુક્તિ મળી છે અને હવે તમે ને વરદાન આપો. આત્માના મોક્ષ માટે તમારે આત્મા માટે કર્મકાંડ કરવા પડશે. તમારે તેની રવિ કરવી પડશે, જેથી તે મોક્ષ પ્રાપ્ત કરી શકે, તે આ સંસારમાંથી મુક્તિ પ્રાપ્ત કરે.
પછી નારદે કહ્યું, રાજન, તેની શાંતિ માટે તમારે ગરુડ પુરાણનો પાઠ કરવો પડશે, તમારે પૂજા વિધિ કરાવવી પડશે. પિંડદાન અને શ્રદ્ધા શ્રાદ્ધથી આત્માને સંતોષ મળે છે. આ કાર્ય આત્માને મુક્તિ પ્રાપ્ત કરવાનો માર્ગ બને છે, જેથી તેનો આત્મા ભટકતો ન રહે. મિત્રો, રાજાના પરિવારે નારદના શબ્દો પર દ્રઢ સંકલ્પ કર્યો અને રાજાના આત્માને મુક્તિ આપવા માટે તેમણે પોતાનું શ્રાદ્ધ, પિંડ દાન અને રવિ કર્યું. તેમણે ગરુડ પુરાણનો પાઠ કર્યો અને પૂજા વિધિ, હવન કર્યું. ત્યારબાદ આત્મા ઘર છોડીને યમલોકની યાત્રા માટે રવાના થયો. તેમણે પરિવારને કાયમ માટે વિદાય આપી. મિત્રો, આ વાર્તા આપણને પ્રેરણા આપે છે કે મૃત્યુ ફક્ત એક જ જીવનની યાત્રા છે. આપણો આત્મા અમર છે અને ક્યારેય મરતો નથી. માણસ મૃત્યુના 24 કલાક પછી આત્મા તેના ઘરે પાછો ફરે છે, કારણ કે તેના પરિવારના સભ્યો તેને બોલાવતા રહે છે. પરિવારનો રડતો અને શીશો ખૂબ જ પરેશાન કરે છે. તેના માટે એ સમજવું સરળ નથી કે તે આ નશ્વર દુનિયા છોડી ગયો છે. આ સમય આત્મા માટે ખૂબ જ પીડાદાયક છે. મિત્રો, આ દુનિયા ફક્ત પરિવર્તનનું ચક્ર છે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે આ જીવન, આ પુસ્તક આપણને સમજવા માટે પ્રેરણા આપે છે અને તેના જીવનને યોગ્ય દિશામાં કેવી રીતે લઈ શકીએ. આત્માનો તૈયાર કરવામાં આવે છે, પછી તે આ દુનિયામાંથી મુક્ત થઈ જાય છે અને તેની છેલ્લી યાત્રા પર રવાના થાય છે. કૃપા કરીને વાતો ધ્યાનમાં રાખો અને સત્યના માર્ગ પર ચાલો. આ દુનિયા ભ્રમ અને આસક્તિનું જાળું છે. તે જીવનમાં મુક્તિ પ્રાપ્ત કરવામાં અવરોધો ઊભા કરે છે. તમારે તમારા જીવનને સાચા ધર્મ તરફ દોરી જવું જોઈએ, જેથી તમારો ભાવિ જીવન ખૂબ જ સુખી અને પ્રેરણાદાયક બને. અને હા મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને કૃપા કરીને અમારી ચેનલ નાટક મંડળને સબસ્ક્રાઈબ કરો, જેથી દરેક નવો વિડીયો તમારા સુધી તરત પહોંચે. સાથે સાથે વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો, સત્ય ઘટના આધારિત વિડીયો અને જૂના જૂના ઇતિહાસને લગતા વિડીયો જોવા માટે ચેનલ નાટક મંડળને સબસ્ક્રાઈબ કરી. વિડીયો જોવા બદલ આપનો આભાર. આપનો દિવસ રાધે.